હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા વિડીયોમાં. તો આજે આપણે બનાવું છું એકદમ નેચરલ એવો ફેસ સાબુ, નો કેમિકલ વગરનો આપણે બનાવવાનો છે. અને એ પણ આપણે ચોખા, કપૂર અને ફટકડી એ ત્રણનો આપણે એમાં ઉપયોગ કરવાનો છે. તો આને મેં એક કલાક ચોખા પલાળી દીધા હતા અને પાંચથી દસ મિનિટ એવા કૂક કરી લીધા હતા. તો હવે એને આપણે થોડાક એવા પીસી લઈ મિક્સર જારમાં. આ ચોખા પીસાઈ ગયા છે, આમાં થોડું થોડું પાણી આપણે ઉમેરતું જવાનું અને એકદમ આવી સ્મૂધ પેસ્ટ બનાવી લેવાની. આ પેસ્ટ આપણે સાબુમાં ઉમેરવાની છે. આવી રીતની પેસ્ટ થઈ જવી જોઈએ. તમે જેટલો સાબુ બનાવતા હોય બનાવવો હોય તો એ એ પ્રમાણે આપણે ઉમેરવાની. હું તમને કેટલી ઉમેરીશ ને કેટલો સાબુ બનાવું એ હું તમને જણાવીશ. જો આપણે કપૂરને પણ આવો બારીક ભૂકો કરી લીધો છે અને ફટકડીને પણ બારીક એવો ભૂકો કરી લીધો છે, તો બંને મિક્સ કરી અને એમાં આપણે થોડું એવું પાણી ઉમેરી અને થોડુંક આપણે ઓગાળી નાખશું. ખાલી ઓગળે એટલું જ મૂકવું, પાણી ઉમેરવાનું છે. તો ચાલો એનો જો આપણે આવી કંઈક સિલિકોનની સીટ આ લઈ લીધી છે આપણે સાબુનો બેજ બનાવવા માટે, એટલે કે જમાવવા માટે. આ કેમિકલ ફ્રી જ આવે છે અને આ ખાદી ઇન્ડિયા એટલે આપણે છે એ આપણા ગુજરાતની જ છે. આ કોઈ પણ તમે માર્કેટમાં તમને આસાનીથી મળી જાય ગમે ત્યાંથી, અને અહીંયા ગોંડલ ખાદી ઉદ્યોગમાં પણ મળે છે. આ ખાદીની જ છે અને એકદમ નેચરલ અને કેમિકલ વગરની જ આવે છે, એટલે આપણે એ જ લીધી છે. આપણે નાના નાના ટુકડા કરી લઈ આવી રીતે, અને આપણે તપેલીમાં લઈ લેવું. આ સાબુમાં આપણે ચોખાનું આ પેસ્ટ ઉમેરવાથી આપણા ફેસમાં એકદમ ગ્લો આવે છે અને એકદમ વ્હાઇટનિંગ બને છે. અને આ સાબુ અને આમાં આપણે ફટકડી ઉમેરી છે, તો ફટકડી આપણે મોઢા ઉપર જે કળચલી કે એવું પડી ગયું હોય ને તો એ કળચલી પણ થોડોક લાંબા ટાઈમે દૂર થઈ જાય છે. અને આમાં થોડીક સુગંધ આવે, આપણે ચોખાનો પેસ્ટ ઉમેરવાના છે એટલે આપણે ઝાઝો ટાઈમ સાબુ પડ્યો રહેવાનું હોય એટલે એની સુગંધ ખરાબ ન થાય ને એના માટે એમાં સરસ સુગંધ આવે એ માટે આપણે કપૂર ઉમેર્યું છે. અને કપૂર પણ આપણને આપણા ગ્લો પણ કપૂરથી પણ આપણને ગ્લો આપે છે. જો આવી રીતે આપણે આને ઓગાળી લેવાનું છે. આ આપણે એક બાઉલમાં તરીએ પાણી લઈ લીધું છે અને અંદર તપેલી રાખી અને આ આપણે જે સાબુ બનાવવાના બેજ હતો એ સીટના કટકા કરી લીધા હતા, એ આપણે આવી રીતે ઓગાળવાના છે.
જો આવી રીતે ગરમ પાણી રાખશો ને એટલે બધાય મળશે ઓગળવા. જો ઓગળવા જ માંડ્યા છે, પાંચ જ મિનિટમાં ઓગળી જશે. આપણે આ એક સિલિકેટની આપણે આ મોડ લઈ લીધું છે. આ પણ માર્કેટમાં આસાનીથી મળી જાય છે અને જો તમારી પાસે આવું ન હોય ને તો તમે આ વાટકીમાં પણ આટલે લગી ભરી દેવાનું. બહુ જાડો આ નહીં સાબુ બનાવવાનો, નાનો એવો જ બનાવવાનો, પાતળો, કેમ કે આ કેમિકલ વગરનો હોય ને એટલે બાથરૂમમાં દસથી બાર દિવસ ચાલે, પછી વધારે રહે ને તો આ કેમિકલ વગરનો હોય એટલે ખરાબ થઈ જાય. એટલે આપણે નાનો નાનો ને પાતળા પાતળા જ બનાવવાના સાબુ આમાંથી, એટલે ઝટ આપણે પતી જાય સાબુ. બધી વસ્તુ ઉમેરવા માટે છે ને ગરમ પાણીમાં જ અંદર રાખવાનું, કેમ કે આ ગ્લિસરીન હોય એટલે એકદમ જામી જાય. એટલે હવે આમાં આપણે કપૂરને ફટકડી હતી એ આપણે ગારીને લઈ લે, એટલે કેમ કે કણી કાંઈક પણ રહી ગઈ હોય ને તો એ આમાં આમાં રહી જાય. અને આમાં આપણે ચોખાની આ પેસ્ટ બનાવી હતી એ પણ ઉમેરી દઈ. આપણે પાંચ ચમચી ઉમેરી છે, નાની એવી ચમચી છે, બહુ મોટી નથી. અને આવી રીતે આપણે આમાં એકદમ મિક્સ કરી દઈએ. મેસરના મદદથી આપણે હલાવી દઈએ એટલે એકદમ સરસ મિક્સ થઈ જાય. આપણે થઈ ગયું મિક્સ. આવી રીતે એકદમ મિક્સ થઈ જવું જોઈએ. હવે આને આપણે એક મોડ છે અને આ ગરમમાં જ રાખવાનું. આવી રીતે આપણે સાઈડમાં રાખી દીધું છે એ. અને આમાં લઈ લઈ. પહેલાં તો આપણે વાટકીમાં લઈ, વાટકીમાં આપણે કેટલું લેવું એ બતાવું. જુઓ, આવી રીતે આટલું જ ભરવાનું. અને આમાંથી ન નીકળે ને તો સેજ તમે પાણી ગરમ પાણીમાં વાટકી રાખી દો ને એટલે તરત જ આપણે નીકળી જાય. ને આમાંથી તો એકદમ નીકળી જ જાય. મોડમાં પણ પાછા આપણે નાખવા જોશે. ચાર જુદી જુદી ડિઝાઇનના છે, ચાર ડિઝાઇનના છે જુદા જુદા. આને ઘડીક વાર આપણે રેસ્ટ આપી દઈએ, પછી પાછું બીજા આપણે આ સાબુ કાઢી અને બીજો આપણે ઉમેરશું. સાબુ બનીને તૈયાર થઈ ગયો છે. આ વાટકીમાં આપણે સાબુ બનાવવા મૂક્યો તો એને આપણે ફરતી રીતે આવી રીતે આમ કરીને જરીક આમ કર્યું એટલે સાબુ આપણો ઉખડી ગયો છે. જુઓ કંઈક આવો બન્યો છે. અને આટલો પાતળો સાબુ તમારે બનાવવાનો, જો વાટકીમાં બનાવતા હોય ને આવી રીતે તો. અને પછી આપણે કોઈ પણ પ્લાસ્ટિકનો કાગળ લઈ અને એને આમ આવી રીતે વીંટી ટેપ લગાવી અને મૂકી દેવાનું. અત્યારે તો જ્યાંને આપણે સુકવવા દેશું થોડોક. આને પણ આપણે લઈ લઈ.
આમાં તો તમારે કેવો સરસ સાબુ બન્યો જુઓ, એકદમ સરસ. જો એકદમ આસાનીથી નીકળી જાય જો બધો સાબુ આવી રીતનું. આપણે આમાં બધાય જુદી જુદી ડિઝાઇનના સાબુ છે. જો આટલો રાખ્યો છે મેં પાતળો, કેમ કે આપણે ઝટ પતી જવો જોઈએ. તો આપણો આ સાબુ બનીને તૈયાર છે. જો આવી રીતનો બન્યો છે અને આ એકદમ નેચરલ અને કેમિકલ વગરનો બન્યો છે સાબુ. અને હા, થોડુંક કહેતા તમને હું ભૂલી ગઈ હતી, કેમ કે આપણે કીધું હતું કે ખાદી ઉદ્યોગમાંથી મળશે, પણ ખાદી ઉદ્યોગમાં નહીં, આપણે ગોંડલ ઉદ્યોગ ભારતીમાંથી મળશે આ સાબુનો બેજ ગ્લિસરીન સીટ લેવાની. તો આ વિડીયો તમને કેવો લાગ્યો? જો પસંદ આવ્યો હોય તો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક અને શેર કરી દેજો. ફરી મળીએ પાછા કાલે નવા વિડીયો સાથે.